આજે શું મગાવ્યું ડ્રિંકમાં? જવા દે. તમે london આવ્યા પણ તમારું પીણું તો તમે દેશી જ રાખ્યું હો.
ને ખાણું દેશી જ ખાય આમ.
એક વાત કહું, મને છે ને kingsbury આવીને wembley જેવું લાગે છે હવે.
આ તો wembley જ થઈ ગયું.
wembley. જાનુ, જાનુ, તું શું ખાય છે? જાનુ જો આવી ગઈ છે સ્કૂલેથી ઘરે. આછું થઈ ગયું એને, આછું. આટલા ડોડા થઈ રહે?
હા, એટલે અહીંયા લંચમાં
આછું રૂમાલ ક્યાં ગયો? આ રહ્યો, આ રહ્યો, આલે આલે.
એટલે ડોડા ને એક વાટકી માખણ.
જાનુબેન સ્કૂલે શું કાંડ કરીને આવ્યા હતા એ તો કયો.
ભીનું કર્યું બધું આખું લેગીસ ને પાણી બેહી ગઈ છે.
બહાર ને બે દિવસથી વરસાદ છે, બેન બહાર રમવા ગયા હશે ને તો શૂઝ ભીના, સોક્સ ભીના, ટ્રાઉઝર બધું. અને ટીચરે બધું હાથમાં આપ્યું શૂઝ બૂઝ કાઢીને. મને લાગે રો ક્લાસરૂમમાં શૂઝ કાઢ નહીં ખાશે આવી એટલે, હે ને?
હમ
તો પછી રસ્તામાં તેડી લીધી તમે?
હમ
બેગ આપી હતી કે નહીં બધી વસ્તુ નાખવા?
બેગમાં શૂઝ નાખ્યા ને.
હા, આ જાનું જો ભેળ લઈ લીધી. બકેટમાં છે ને થોડાક મમરા વધ્યા હતા, મેં એમાં ને એમાં બનાવી નાખી પછી. ચાલો બધા લંચ કરવા, બરાબર ને? વિજય તો આ જવાબ નહીં આપે, એના મોઢામાં અમુક ઓલો બોલવાનો શું કહેવાય ટાઈમ નથી, ડોડા ઠરી જાય.
ડોડા ઠરી જાય.
તો જો થઈ ગયા છે પોણા ચાર અને આજે છે ને હું શોપિંગ શાકની શોપિંગ કરવા ગયા ને ત્યારે લીલી હળદર બહુ મસ્ત આવી હતી, કારણ કે હવે ધીમે ધીમે ઠંડી ચાલુ થઈ ને તો હળદર સરસ આવવા માંડી છે. તો જો મેં મસ્ત કટિંગ કરી અને વોશ કરી લીધી છે ને અહીંયા જો મેં લીંબુ અને મીઠું લઈ લીધું છે. તો લીલી હળદરનું છે ને આવું સિમ્પલ એવું અથાણું બહુ મસ્ત લાગે. આમાં છે ને હળદર, સોરી લેમન અને સોલ્ટ જરાક ચડિયાતું તમે નાખો ને અને પછી એક કે બે દિવસ સુધી, એકાદ દિવસ એક ઓવરનાઇટ ખાલી તમે આઉટસાઇડ રાખો ને તો બી ચાલે, પછી ફ્રીજમાં રાખી દેવાનું, સરસ લાગે. પછી બીજા દિવસે તમે મિક્સ કરી અને ટેસ્ટ કરી લેવાનું, કદાચ લેમન કે સોલ્ટ ઓછું લાગે તો you can add it later.
હા, મને ખબર પડી ગઈ તું મને શું કહે છે ને એ. તો જો અમે લોકો નીકળી ગયા છીએ, સામે જવાનું હે જીયા, કમોન. આજે સવા સાત થઈ ગયા છે અને મેં જેમ સવારમાં વાત કરી હતી એ પ્રમાણે અમે લોકો આજે જઈ રહ્યા છીએ બહાર ડિનર માટે. એક ફ્રેન્ડની પાર્ટી છે, તો ત્યાં જઈને તમને બનાવું બતાવું કોણ છે અને શું છે બધું. હે ને જીવ જીવ ને જાનુ ને બધા થઈ ગયા છે રેડી, ગુડ ટુ ગો. સવા સાત થયા છે તો આમ ઇન્ડિયામાં અગિયાર વાગ્યા હોય એવું લાગે છે કે નહીં? હે, કોઈ દેખાતું જ નથી. જો આપણે અહીંયા સામે જવાનું છે ગુજરાત એક્સપ્રેસમાં, પણ પહેલા તો પાર્કિંગ ગોતવાનું છે, બરાબર ને?
હા,
ફોન આવે છે નીલુનો,
અહીંયા છે.
અહીંયા છે. હા, ખબર નહીં મને એના ફોન. હે, જો અમે પહોંચી ગયા છીએ kingsbury, સામે છે ને Kingsbury station. Dubai Gold, Victoria Design, Jiyu અને જાનુ. હમણાં અંદર કઈ ઠંડી નહીં લાગે, બહાર તમને કોટ પહેરાવીએ તો તમને ઘડીકમાં ગરમી થવા માંડે, તો કરવું શું? હે હા, નીલુ ને એના ફોન આવી ગયા, આવી ગયા છે. હા
કેમ વાળે શું કરે?
હે, આને ફોન તો કરો, આવે છે કે હજી નથી આવ્યા? હમ
ઊભી રહે.
ઈ એક વાત કહું, મને છે ને kingsbury આવીને wembley જેવું લાગે છે હવે.
આ તો wembley જ થઈ ગયું.
wembley જ્યાં જુઓ ને ત્યાં તમને gujarati, ઇન્ડિયન, આખા kingsbury અત્યારે બી સાંજના ટાઈમે, જમવાના ટાઈમે, હે ને?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો
જાનુ મોડો દીકરો, તું બોટલ તમારા ઘરે જ લઈ હે એ જેવી ઠંડી લાગે છે.
તઈ
હા, આપણે અંદર જાય.
જીગાભાઈ તમારે જોડે છે કે લે આમ જો. હા,
તો સ્કૂલે જવા માંડી.
જય સ્વામિનારાયણ. આવી ગયા છે સ્પોન્સર આપણા પાર્ટીના. જીગાભાઈ, શેની ખુશી છે?
બીજો પાસપોર્ટ આવ્યો છે.
શું વાત છે!
એ જાનો
જય સ્વામિનારાયણ.
શિબિરમાં
હે, આ વાળને શું થયો?
એ સમજો, એ માનતા પૂરી કરી નાખી ને.
ગરમી થઈ એમ.
મને મારું અચાનક અત્યારે ધ્યાન ગયું.
ના ના, શિબિરમાં નહોતા.
શિબિરમાં નહોતા?
ના ના,
આ તો ઓલી છોકરી હતી ને આપણે ભેગી રહી,
માનતા પૂરી થઈ ગઈ એમ.
ઋષિન બેન પણ
એમ જ કીધું.
આશી શું મગાવ્યું ડ્રિંકમાં?
જીરા.
જવા દે. તમે london આવ્યા પણ તમારું પીણું તો તમે દેશી જ રાખ્યું હો.
ખાણો દેશી જ થાય આમ, ખાણો દેશી જ થાય આમ.
તમે શું મગાવ્યું?
કોણે અમે લીમકા મગાવી
લીમકા. આપણે જો પ્યોર દેશી છાશ. ચિયાના શું થાય છે?
અને પોતે હાવ દેશી મગાવી.
દેશીમાં જ મજા છે.
ઓલી બધી વાંધી બેન
હે બેન ને પ્લેટ જોશે?
તમે એમ કે જ્યાં પૈસા છો ને એનાથી મોટા એમ કે વધારે નાખી દીધું.
હે, શું ખાવું તારે?
હે,
લસણ જ લસણ છે.
હે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા જાઓ, ખાતા જાઓ, બીજું
અમે સબ્જી કીધી.
રોટલી કોને મગાવી?
એક જ
બે કર્યા હતા કે એક કર્યો હતો?
બે કર્યા હોય તો બીજા આપી દેજો.
હવે જગ્યા નથી ને હજી ગોલા. હે હા, પણ આ બને એવું છે, ડેકોરેશન જોરદાર છે. હે, surti સ્ટાઇલ એમ? વાહ બાપુ હો. બાકી.